હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય માતાજી, જય વાળીનાથ. તો અત્યારે અમે આવી ગયા છીએ શિવધામ વાળીનાથ અખાડા તરફ. તો અહીંયા પાર્કિંગ માટે હજારો વીઘા જમીનની અંદર પાર્કિંગ કરવામાં આવી રહ્યું અત્યારે હાલ લાઈવ. તો તમને પણ બતાવું, તો વિડીયોમાં બના રહેજો આજના વ્લોગમાં પાર્કિંગ વ્યવસ્થા. જો હાલ આપણે છીએ અત્યારે હાલ વિસનગર, ઊંઝાથી વિસનગર હાઈવે ઉપર. જો આ હાઈવે ઉપર આ સીધો રોડ વાળીનાથ જાય, આ આરસીસી રોડ નવો બનાવો મોટો. અને આ પાર્કિંગ વ્યવસ્થા જો મંદિરની બાજુની જમીનમાં છેક તરફથી ખંડોસણ ગામ સુધી પાર્કિંગ કરવાનું હોય. આખો તરો ખાલી કરી દીધો. તો આ બાજુ પણ પાર્કિંગ અને સામેની બાજુ પણ પાર્કિંગ. જો અત્યારે હાલ કેટલો સાધનો અહીંયા વળગ્યો, પુષ્કળ સાધનો કામ કર્યું અને આ જાળી બધી કાઢી અને સીધો પાર્કિંગ વ્યવસ્થા અત્યારે હાલ લાઈવ ચાલુ જ છે. જો ભારે સંખ્યામાં હજારોની વીઘા પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી રહી અત્યારે હાલ લાઈવ. જો આગળ પણ પાર્કિંગ ફૂલ વ્યવસ્થા કરવામાં આવી. હું તમને લાઈવ બતાવું તો વિડીયોમાં બન્યા રહેજો. એટલે આપણે ચાલુ બાઇકમાં તમને પાર્કિંગ બતાવું કે કેટલું પાર્કિંગ આગળ થાય, વ્યવસ્થા જગ્યા ખાલી થાય એ બતાવું, તો બ્લોકમાં બન્યા રહેજો. લેડો બાજુ ચાલુ પાર્કિંગ વ્યવસ્થા અત્યારે હાલ મશીનરી ચાલુ જ છે. આ બાજુ પણ ચાલુ છે અને આ બાજુ પણ હાલ લાઈવ કામકાજ ચાલુ જ છે. આ ઝાડ કટિંગ કરવાનું, જો આ બધી જાળી કાઢી નાખીને પાર્કિંગ કરવાનું. જો આ બધું પાર્કિંગ વ્યવસ્થા છે ખંડોસણ ગામ સુધી. આ બધી પાર્કિંગની જગ્યા, આ બધી જાળી કાઢી નાખવાની છે રોડની બંને સાઈડની. આ જાળી પણ કાઢી નાખવાની અને આ જાળી પણ કાઢવાની. અત્યારે હાલ કોમ ચાલુ જ છે લાઈવ આગળ, એ તમને બતાવું. છેક આ ખંડોસણ ગામ સુધી પાર્કિંગની વ્યવસ્થા અત્યારે હાલ જેસીબી લાઈવ કામ કરી જ રહ્યા, જોઈ લો.
તો હજારો વીઘાની અંદર પાર્કિંગ વ્યવસ્થા વાણી શિવધામ વાળીનાથ અખાડા તરફ જે ભવ્ય અવસર થઈ જવા આવ્યો, એની અંદર પાર્કિંગ વ્યવસ્થા છેક ખંડોસણ ગામ સુધી.